પંચમહાલ જિલ્લાના હાલોલ શહેરના મોહનપુરી વિસ્તારમાં જુગાર રમાડતા આરોપીને સમજાવવા ગયેલ એક યુવક પર હુમલો થતા પોલીસે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીનું કહેવું છે કે આરોપી ભૂરિયો અને તેના સાથી અને તેને બળજબરીથી ઇન્દિરાનગર ખાતે પોતાના ઘરે લઈ જઈ લાકડી અને લાતોથી માર માર્યો હતો અને હજુ કશું બોલીશ તો પતાવી નાખીશ કહી ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત યુવકે હાલોલ રાફેલ હોસ્પિટલ બાદ સુનિલ શાહ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. હાલોલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ ગઈ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ચાર લાકડીઓ મારી, અહીંથી ઘરના બાયને ઉઠાવી દઈને તબેલામાં જઈને મારી સાહેબ ચાર લાકડી અને લાકડી મારી. અને પછી અમે કેસ કર્યો સાહેબ, તો કેસ કર્યો તો એ લોકોને ખબર પડી તો મારા ઘરે આવ્યા પાછા. મને એવું કીધું કે સાહેબ, આ કેસ તું ખેંચી લે, આ કેસ તું નહીં ખેંચું તો તારા છોકરાને અમે આઠમ પછી જાનસી માર નોખશું અને હાથ પગ તોડીને કેનાલની અંદર નોખી દેશું. ચાર લાકડીઓ મારી, અહીંથી ઘરના બાયને ઉઠાવી દઈને તબેલામાં જઈને મારી સાહેબ ચાર લાકડી અને લાકડી મારી. અને પછી અમે કેસ કર્યો સાહેબ, તો કેસ કર્યો તો એ લોકોને ખબર પડી તો મારા ઘરે આવ્યા પાછા. મને એવું કીધું કે સાહેબ, આ કેસ તું ખેંચી લે, આ કેસ તું નહીં ખેંચું તો તારા છોકરાને અમે આઠમ પછી જાનસી માર નોખશું અને હાથ પગ તોડીને કેનાલની અંદર નોખી દેશું. ચાર લાકડીઓ મારી, અહીંથી ઘરના બાયને ઉઠાવી દઈને તબેલામાં જઈને મારી સાહેબ ચાર લાકડી અને લાકડી મારી. અને પછી અમે કેસ કર્યો સાહેબ, તો કેસ કર્યો તો એ લોકોને ખબર પડી તો મારા ઘરે આવ્યા પાછા. મને એવું કીધું કે સાહેબ, આ કેસ તું ખેંચી લે, આ કેસ તું નહીં ખેંચું તો તારા છોકરાને અમે આઠમ પછી જાનસી માર નોખશું અને હાથ પગ તોડીને કેનાલની અંદર.